લગ્નની સિઝન આવે છે, શેરવાનીની ખરીદી કરી લેજો. બજારમાં લેવા જશો ને તો આ 8થી 10 હજાર રૂપિયાનું મળશે. અહીંયા માત્ર 1500 રૂપિયામાં, 1500 રૂપિયામાં છે ને ઘૂઘરા જેવા, કઈ નો ઘટે. વરાજો મુંબઈ જાય ને તો મુંબઈ પૈણીને આવતો રહે પાછો. બ્લેઝર તમને ક્યાંય ન જોવા મળે ને એ અહીંયા જોવા મળે, માત્ર 1500 રૂપિયામાં અઢળક વેરાયટી. બ્રાન્ડેડ કલેક્શનનો વિશાળ મહાસેલ આવી ગયો છે. 200 રૂપિયાથી ટી શર્ટની શરૂઆત થઈ જાય, એ પાછા બ્રાન્ડેડ. અને 500 રૂપિયામાં તો અહીંયા તમને બ્રાન્ડેડ પેન્ટ મળવાના છે. જો અહીંયા કોઈ ડુપ્લિકેટ સાબિત કરી બતાવે તો એને 10,000 રૂપિયાનું ઇનામ છે, કારણ કે અહીંયા બધું તમને બ્રાન્ડેડ પ્રીમિયમ જ જોવા મળશે. સમર કલેક્શનનો વિશાળ ખજાનો છે. Jeans pant, cotton pant, cargo pant, T shirt અને શર્ટમાં તો અઢળક વેરાયટી છે. એવી જ રીતે બ્રાન્ડેડ શૂઝ પણ છે, એમાંય તમને 80% સુધીનું ડિસ્કાઉન્ટ મળે બ્રાન્ડેડ શૂઝમાં. મારા વાલીડાઓ, પહોંચી જજો વહેલી તકે. સ્કૂલ બેગમાં 50% ડિસ્કાઉન્ટ, ગોંડલ રોડ ઉપર પાસપોર્ટ ઓફિસની ઉપર. વહેલી તકે પહોંચી જજો.